અરે એનું કાંઈ છે જ નહીં, ઘોડા ઉપર બેસો.
મને મેટર તારાથી, તારી સમાજ.
હા તો શાંતિ રાખ ને, હજી તારી ફાટી રહે એમ કઉ છું.
હું ભેગો જ બેઠો, હું શું કામ પીવું?
ભણવા બરાબર, એટલે સાની મની નો રહેજે ને, હજી ગાંઠ ફાટી રહે એમ કઉ છું. તને એટલી બધી હવા હોય
તું રાંડી રાણગોળ રેકોર્ડિંગ હલાવે છે, હા વાયરલ કરે છે સોદીના, બરોબર?
હે? હા, પાવર વાળી નો હોય તો ખાલી તારા ઘરની શોધી ના હું ચાલ ભણવા મુક.
તારે સોદીના થવું એ ફેમસ, પણ સોદીના તારે થવું એ ફેમસ લોડા 25. હેલો
હાલો,
હેલો,
હા બોલો.
કેમ છો વસંતભાઈ?
જી મજામાં.
અરે કહું છું, આ તમે આમાં સિદ્ધરાજે ફોન કર્યો હતો, એમાં તમે બેન દીકરીનું કહેતા હતા.
કેની બેન દીકરીનું?
અરે નતા કહેતા કે બેન દીકરીઓ પસંદ આવી જાય ને આમ તેમ?
તો એ અમને વાંદરા કહે તો અમારે કેવું જ પડે ને કે હવે આ વાંદરા કોઈની બેન દીકરીને પસંદ આવી જાય છે.
શું કીધું એને? શું કીધું તું?
એ એમ કહે છે કે તમે ઘોડામાં જ ચડો તો વાંદરા જેવા લાગો.
હા,
એટલે અમારે એવું કેવું પડ્યું કે આ વાંદરા ઘણીની બેન દીકરીઓને પસંદ આવી જાય છે.
અરે એનું કાંઈ છે જ નહીં, ઘોડા ઉપર બેસો એનાથી કાંઈ નહીં, પણ બેન દીકરીઓ અમે અમારે ક્યાં છે ઘોડા ઉપર બે, અમારે કાંઈ એનું કાંઈ વિરોધ જ નથી.
તમે તમારા બેહોની જે ફાવે ત્યાં તો એને કોણ કહે છે મને ફોન કરવાનું? હે, તું કોણ છો ભાઈ?
આ તો સિદ્ધરાજે તું કોણ છો ની ક્યાં કરશો રે?
હે,
તું કોણ છો ની ક્યાં કરશો રે?
તને જ કહું છું, તું કોણ છો? કેમ એમ હું ગમે ત્યાં બેસી તો અમને સારું લાગશે ને બેસીશું.
તો તું બેન દીકરીનો શું કામ કહેશો એમ કહું?
એને કોણ કહે છે મને ફોન કરવાનું?
પણ એને ફોન કર્યો તો એની ભૂલ, પણ તું બેન દીકરી વિશે શું કામ કહેશો એમ કહું?
બરાબર, બેન દીકરી વિશે મેં ખાલી એટલું જ કીધું છે, કોઈની બેન દીકરીને મેં ઘણીની ગમી જાય છે એમ વાંદરા જેવા છે ને
હા,
પણ એને તો ઘણીને ગમી જાય
એટલે.
અને હું તારી સમાજ વિશે નથી બોલ્યો ને એમ કીધું તારી સમાજનું.
બરાબર, હળવો રહેજે.
મને મેટર તારાથી, તારી સમાજથી નથી, તારાથી.
હા તો તને મારાથી મેટ્રો હાયલો આવજે, હજી શાંતિ રાખ ને, હજી તારી ફાટી રહે એમ કહું છું.
મારી ના ફાટે, તારી ગાન ફાટી રહેશે.
બરાબર, આ તારી ફાટી રહે એટલે તારે ફોન કરાવવા પડે છે મને
મને શું કામ ફોન કરાવવા પડે? હું ભેગો જ બેઠો હું.
ભણવા.
તારી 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 જ લાઈન કરવા માટે તો અમે ફોન કર્યો હોય. હું શું કામ પીવું?
બરાબર, એટલે સાની મની નો રહેજે ને, હજી ગાંઠ ફાટી રહે એમ કહું છું.
તારી તારી ફાટી રહેશે, મારી નહીં. ભલે જે જે
બરાબર, હા તો કાંઈ વાંધો નહીં. તો તને અમરેલી તારે અમે આવવું છે ને તને ધક્કો ખવડાવી, તું આવી જજે અમરેલી.
ભલે ભલે. હા હા, આવીશ આવીશ.
હ હા, મૂકી દે.
હા, આવીશ.
કઈ તું કઈ આવીશ એમ કહું? એ તો કે તું આવ ને, પણ અમારે કને તો પેટ
એ તારે એને તકલીફ હતી તેને મને ફોન કર્યો, મને ધક્કો ખવડાવી, તું હળવો રે.
તું એળો રે એટલે શું રે દીકરીને આખા
બરાબર, અને તને એટલી બધી હવા હોય તારા મોબાઈલમાં ફોન કરે એટલે તને ખબર પડે કેવી મજા આવે છે.
તું રાંડી રાણગોળ રેકોર્ડિંગ હલાવે છે, હા વાયરલ કરે છે સોદીના એમ તારે થવું એ ફેમસ, બરોબર?
હે હા, પણ તારી ફાટી તું એટલો પાવર વાળી ન હોય તો ખાલી તારા ફોનમાં જ ફોન કરી શોધી ના હું ચાલ ભણવા મુક.
તારે સોદીના થવું એ ફેમસ, પણ સોદીના તારે થવું એ ફેમસ લોડા 25.